સોફ્ટ, મોઢામાં જ મૂકતા પીગળી જાય તેવી. અને બાળકો ડ્રાયફ્રૂટ ન ખાતા હોય તો એના માટે એકદમ પરફેક્ટ રીતે આ sukhdi જો તમે બનાવશો તો બધાને ખૂબ ભાવશે ને બધા ખાતા થઈ જશે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
એકદમ નવી રીતે એકદમ સુપર સોફ્ટ sukhdi. તો એકદમ નવી રીતે, હેલ્ધી રીતે, અને બાળકો જો ડ્રાયફ્રૂટ ન ખાતા હોય તો તમે આ સુખડીને આપજો. માત્ર એક ટુકડો ખાશે તો આખા દિવસ એનર્જીથી ભરપૂર રહેશે અને તમે એને આપશો તો વારંવાર ખાવાની જીદ કરશે, એટલી ટેસ્ટી બને છે. તો ચાલો બનાવીએ. એના માટે સૌથી પહેલાં અહીંયા મેં એક વાટકો ઘી લીધું છે. તો આ વાટકાથીને જ માપ કરીશું આપણે. તો તમે કપના માપથી ઘી લો તો પણ 1 કપ લેવાનું. હવે 1 ટેબલ સ્પૂન જેટલું ઘી આપણે એક પેનમાં એડ કરીશું અને એમાં આપણે ડ્રાયફ્રૂટને રોસ્ટ કરીશું. તો 2 ટેબલ સ્પૂન બદામના ટુકડા, 2 ટેબલ સ્પૂન અખરોટના ટુકડા, 2 ટેબલ સ્પૂન કાજુના ટુકડા અને સાથે 1 ટેબલ સ્પૂન મગજતરીના બી એડ કરીશું. તો ડ્રાયફ્રૂટ ઓછા કે વધારે લઈ શકાય, તમારી ચોઈસ પ્રમાણે જે પણ ભાવતા હોય એ બધા ડ્રાયફ્રૂટ એડ કરી શકાય. સારી રીતે ડ્રાયફ્રૂટને રોસ્ટ કરી લેવાના, જેથી તમે જો આ sukhdi એક મહિનો સુધી પણ રાખવી હશે તો પણ સારી રહેશે, ખરાબ નહીં થાય. તો તમે આ સુખડીની રેસીપી કઈ સિટીમાંથી જોવો છો મને કમેન્ટમાં કહેજો. અને હા, મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરજો, જેથી મારી આવી નવી નવી રેસીપી તમને મળતી રહે. ફેસબુક પર જોતા હોય તો મારા પેજને પણ ફોલો કરજો, જેથી મારી નવી નવી રેસીપીઓ પણ ફેસબુકમાં મળતી રહે. તો બધા ડ્રાયફ્રૂટ સરસ એવા રોસ્ટ થઈ ગયા, મેં એને કાઢી લીધા અને થોડા ઠંડા થઈ ગયા પછી આપણે એને મિક્સર જારમાં એડ કરીશું. હવે એમાં 3 ટેબલ સ્પૂન નાળિયેરનો પાવડર એડ કરીશું. જો બાળકો ડ્રાયફ્રૂટ ન ખાતા હોય તો આ રીતે એનો પાવડર કરીને આપણે સુખડીમાં એડ કરવાનો, જેથી બાળકો ડ્રાયફ્રૂટ પણ ખાય અને sukhdi પણ ખાય અને સાથે હેલ્ધી પણ રહે. હવે આપણે એ જ પેનમાં બાકીનું ઘી એડ કરીશું. એમાંથી 2 ટેબલ સ્પૂન જેટલું ઘી મેં વધાર્યું છે. હવે આપણે એને જરૂર પડશે તો જ એડ કરીશું. 1 કપ આપણે રેગ્યુલર રોટલીનો લોટ આવે તે ઝીણો લેવાનો છે, એડ કરીશું. અને સાથે એકદમ પરફેક્ટ સોફ્ટ દાણેદાર sukhdi બને એના માટે આપણે કરકરો લોટ લેશું. તો 1/4 કપ, માત્ર 4 ચમચી જેટલો કરકરો જે ભાખરી બનાવીએ એ લોટ લેવાનો છે. જો એ લોટ ના હોય તો સ્કીપ કરી દેજો, ડાયરેક્ટ તમે એક વાટકી ઘઉંના લોટથી પણ sukhdi બનાવી શકશો. હવે અહીંયા તમે જુઓ, આપણે લોટ એડ કર્યો તો પણ ઘી એકદમ પરફેક્ટ છે. આ રીતે ઘી બહાર દેખાય એટલે આપણે ઘી વધારે એડ કરવાની જરૂર નથી. તો પોણા કપ ઘીમાં જ આપણી sukhdi તૈયાર થઈ જશે. હવે આપણે આ લોટને એકદમ સારી રીતે શેકવાનો છે. જેટલો સરસ લોટ શેકાશે એટલી સરસ sukhdi પરફેક્ટ દાણેદાર બનશે અને સાથે લાંબો સમય સુધી સારી રહેશે. તો અહીંયા તમે જુઓ, થોડી જ વારમાં લોટમાં બબલ્સ દેખાવા લાગશે અને એકદમ સરસ પહેલાં એનું ટેક્સચર વ્હાઈટ થશે, પછી એનો કલર ધીમે ધીમે ચેન્જ થવા લાગશે. તો જ્યારે પણ તમે sukhdi બનાવો ત્યારે એકદમ જાડા તળિયાવાળું વાસણ લેવાનું, જેનાથી લોટ બળે પણ નહીં અને એકદમ સરસ રીતે શેકાઈ જાય. તો પતલું વાસણ હશે તો લોટ જલ્દીથી બળી જશે અને પરફેક્ટ શેકાશે નહીં. તો અહીંયા તમે જુઓ, થોડી જ વારમાં આ રીતે બબલ્સ થવા લાગશે, લોટ એકદમ લાઇટ અને ફ્લફી થઈ જશે અને પછી ધીમે ધીમે એનો કલર ચેન્જ થશે. તો એકદમ પરફેક્ટ આ રીતે ઘી પણ હોવું જોઈએ. જો તમને વધારે ડ્રાય લાગે તો બાકીનું ઘી એડ કરી દેવાનું. સુખડીમાં ઘી વધારે જ હોય છે, એનાથી sukhdi એકદમ સરસ એવી સોફ્ટ થાય છે અને ખાવાની ખૂબ મજા આવે છે. તો અહીંયા તમે જુઓ, થોડી જ વારમાં હવે આપણા લોટનો કલર ચેન્જ થવા લાગ્યો, એમાંથી ખૂબ જ સરસ એવી શેકાવાની સ્મેલ આવવા લાગી. તો થોડી જ વારમાં એનો કલર હજુ ગોલ્ડન થવા લાગે ત્યાં સુધી આપણે શેકવાનો છે. અહીંયા તમે જુઓ, લોટનો કલર હવે સરસ એવો ગોલ્ડન થઈ ગયો છે. તો ગેસની ફ્લેમ એકદમ આપણે લો રાખવાની છે અને લો ફ્લેમ કર્યા પછી જ આપણે આ રીતે ચેક કરી લેવાનું. પહેલાં એકદમ સરસ બધા દાણા લોટના શેકાઈ જાય અને આ રીતે ડ્રાય થવા લાગે નીચેથી, બસ ત્યારે જ આપણો લોટ એકદમ પરફેક્ટ શેકાઈ ગયો છે. તો હવે આપણે આ લોટને વધારે શેકવાની જરૂર નથી, નહીંતર એ કડવો થઈ જશે. તો આ રીતે સતત આપણે મિક્સ કરવાનું છે અને હવે તરત જ આપણે જે ડ્રાયફ્રૂટનો પાવડર તૈયાર કર્યો છે તે એડ કરી દઈશું અને તરત મિક્સ કરી લેશું. તો આ રીતે ડ્રાયફ્રૂટનો પાવડર એડ કરશું એટલે થોડું આ મિશ્રણ થીક થશે, પણ જેમ જેમ એ મિક્સ થશે એમ એ પાછું પતલું થઈ જશે. એટલે ઘીના લીધે તમારું મિક્સર એકદમ પરફેક્ટ જ રહેશે. તો sukhdi ક્યારેય હાર્ડ નહીં થાય અને એકદમ પરફેક્ટ થશે. તો હજુ આપણે સુખડીને એકદમ સોફ્ટ કેવી રીતે બનાવીએ વિડીયોના લાસ્ટમાં જોશું, તો વિડીયોને એન્ડ સુધી જોજો. હવે આપણે સુખડીમાં એડ કરીશું ગોળ. તો ગોળ મેં અહીંયા 1 કપ લીધો છે અને સાથે મેં અહીંયા દેશી ગોળનો યુઝ કર્યો છે. દેશી ગોળ હેલ્થ માટે ખૂબ જ સારો હોય છે. જ્યારે આપણે ગોળ એડ કરીએ ત્યારે ગેસની ફ્લેમ કાં તો લો રાખવાની અને જો પેન બહુ જાડી હોય તો તમે એને બંધ પણ કરી શકો છો. તો અહીંયા મેં ગેસને બંધ કરી દીધો છે. બંધ કર્યા પછી જ આ રીતે ગોળ હું મિક્સ કરું છું. તરત જ મિક્સ થઈ જશે, કારણ કે પેન પણ ગરમ છે, મિક્સર પણ ગરમ છે, એટલે ગોળ તરત જ મેલ્ટ થઈ જશે. જો તમે ગેસની ફ્લેમ ચાલુ રાખશો તો ગોળ વધારે કૂક થવાને લીધે sukhdi છે એ હાર્ડ થઈ જશે અને ખાવામાં સોફ્ટ નહીં લાગે. તો અહીંયા આપણો ગોળ મિક્સ થઈ ગયો એકદમ પરફેક્ટ રીતે. તમે જુઓ, તમે જે રીતે ગોળ મિક્સ કરતા જશો એમાંથી ઘી છૂટું પડે અને એકદમ પરફેક્ટ sukhdi તૈયાર થઈ જશે. તો બસ હવે આપણી સુખડીનું મિક્સર એકદમ પરફેક્ટ થઈ ગયું. પણ હવે સુખડીને એકદમ સુપર સોફ્ટ બનાવવા માટે આપણે 1 ટેબલ સ્પૂન દૂધ એડ કરવાનું છે અને દૂધ એડ કર્યા પછી તરત જ મિક્સ કરવાનું છે. તો તમે જુઓ, આ રીતે તમે જો દૂધ એડ કરશો તો એકદમ લાઇટ અને ફ્લફી થશે અને એકદમ દાણેદાર આ sukhdi તૈયાર થશે અને ખાવામાં સુપર સોફ્ટ લાગશે.
એકદમ સરસ તરત જ મિક્સ કરી દેવાનું. અને તો અહીંયા તમે જુઓ, પેન ગરમ હોવાને લીધે દૂધ પણ સરસ એવું મિક્સ થઈ ગયું અને આ રીતે સરસ એવું ઉકળવા લાગ્યું. એમાં બબલ્સ સરસ એવા થઈ ગયા છે. તો બસ હવે સુખડીનું મિક્સર તૈયાર થઈ ગયું. તરત જ નીચે ઉતારી લેશું. કોઈ પણ પ્લેટમાં તમારે થોડું હલકું ઘી લગાવી દેવાનું અને એને સેટ કરવા માટે આ રીતે એડ કરી દેવાની. તો sukhdi થોડી જાડી હોય તો ખાવાની ખૂબ મજા આવે છે. તો હું અહીંયા નાની એવી પ્લેટમાં સેટ કરું છું, જેથી એની થિકનેસ ખૂબ જ સરસ રહે. આ રીતે સ્પ્રેડ કરી લેશું. જ્યારે ગરમ હોય ત્યારે જ આ પ્રોસેસ કરવાની અને થોડી સ્પીડ રાખવાની, એટલે ઝડપથી સેટ થઈ જાય. એકદમ સ્મૂથ કરી લેશું. તો ઘી છે બધું આ રીતે ઉપર દેખાશે. તમે જુઓ, કોઈ પણ જાતની એક્સ્ટ્રા ઘી એડ કરવાની જરૂર નથી. હવે ઉપરથી હું થોડા ખસખસ આ રીતે એડ કરું છું, જે જોતાં જ ખાવાનું મન થઈ જાય. તો જો હોય તો એડ કરવાના, નહીંતર સ્કીપ પણ કરી શકાય. આ રીતે એડ કર્યા પછી જ્યારે આ મિક્સર હલકું ગરમ હોય ત્યારે જ એમાં આપણે તરત જ કટ પણ લગાવી દેવાના, જેથી ઠંડુ થયા પછી એ ડ્રાય ના થઈ જાય અને એના પીસીસ પણ એકદમ એક સરખા પડે. તો અહીંયા તમે જુઓ, આપણે આ sukhdi બનાવવા માટે 3/4 કપ ઘીની જરૂર પડી છે. હવે એ ઘીને આપણે સાઈડમાં મૂકી દઈશું. આ સુખડીને કટ કરી લેશું. તો હું અહીંયા સુખડીને નાના નાના પીસમાં કટ કરું છું. તમે નાના કે મોટા તમારી ચોઈસ પ્રમાણે કટ લગાવી શકો છો. તમે જુઓ, એકદમ સુપર સોફ્ટ છે. જ્યારે ગરમ હોય ત્યારે તમે કટ કરશો તો આસાનીથી કટ પણ થઈ જશે. અને પછી આ મિશ્રણને આપણે એકદમ સરસ એવું 1 કલાક માટે ઠંડુ થવા દેવાનું છે. તો 1 કલાક થઈ ગઈ છે. તમે જુઓ, સુખડીમાં ઘી બધું એબ્ઝોર્બ કરી અને એકદમ પરફેક્ટ આપણી sukhdi ડ્રાય થઈ ગઈ છે. અને આ રીતે આપણે કાઢીએ તો આસાનીથી ડિમોલ્ડ પણ થઈ જશે અને સુપર સોફ્ટ, જોતાં જ ખાવાનું મન થઈ જાય, મોઢામાં જ મૂકતા પીગળી જાય એવી આ sukhdi તૈયાર છે. તો ડ્રાયફ્રૂટથી ભરપૂર આ sukhdi જો બાળકોથી લઈ મોટા રોજ એક ટુકડો ખાશે તો ખાવાની તો ખૂબ મજા આવશે, સાથે બધા જ વિટામિન મળી રહેશે. તો આ સુખડીની રેસીપી તમે જરૂરથી ટ્રાય કરજો. કમેન્ટમાં કહેજો કે તમને મારી આજની આ રેસીપી કેવી લાગી. જો મારી રેસીપી તમને પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, ફ્રેન્ડ અને ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો અને એકવાર આ રીતે sukhdi જરૂરથી ટ્રાય કરજો. ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.